Hello friends, good morning, welcome to our new vlog. Jai Shri Krishna, Jai Yogeshwar. Mummy good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં?
અને આ શું કરો છો સવારમાં?
ચાલો શિયાળાનો ચીક્કી ખાવા.
ચીક્કી
ચીક્કી બનાવવાની છે શીંગની. પેલા શીંગ શેકી નાખી, પછી શેકીને મસ્ત પછી એને ઘડીક વાર ગરમ હતી ને તો પછી ઠરવા દીધી. ઠરી ગઈ ને પછી એના ફોતરા ઉખેડ નાખવાના. એટલે છે ને તો આવી રીતે મસ્ત ફોતરા બધા ઉખડી જાય, વ્હાઈટ દાણા થઈ જાય મસ્ત.
વાહ સરસ.
ચીક્કી પણ મસ્ત થાય. હવે એનો ગોળનો પાક લઈ અને આપણે ચીક્કી બનાવશું, પણ તમને અમે recipe આપશું. અને સાથે સાથે આજે અમે મોહનથાળ પણ બનાવવાના છે.
અરે વાહ, મજા આવી જશે એમને આજ તો.
જનકભાઈને મોહનથાળ બહુ ભાવે છે.
હા
એને અડદિયો નથી ભાવતો પણ મોહનથાળ ભાવે છે, એટલે એના માટે
બરાબર છે. મમ્મી છે ને બનાવશે, વિડીયો શૂટિંગ કરશે આજે મમ્મી.
મમ્મી કરવાના છે આજે. હો, આજ મમ્મીનો વારો છે બ્લોગ ઉતારવાનો.
હા.
તો આજે આપણે બનાવવાના છે મોહનથાળ. મોહનથાળની સાથે આપણે બનાવવાના ચીક્કી ને પણ શીંગની. શિયાળામાં પૌષ્ટિક વસ્તુ બનાવવાના છીએ, એને ગોળ સાથે બનાવવાના છીએ. અને આને મોહનથાળને આપણે ખાંડ સાથે બનાવવાના, એટલે કે અમે ખાંડ નથી ખાતા પણ સાકર સાથે બનાવવાના. તો તમને આગળની recipe તમને આગળ અમે આપતા રહીશું, એટલે તમે જોયા કરજો. અને આપણે પહેલાં મોહનથાળમાં આપણે ધાબો દઈશું દૂધનો. થોડુંક દૂધ નાખીશું, વાટક્યા જેટલું થોડુંક ઘી નાખીશું. મસ્ત મજાનું એને આમ ભેગો કરી દઈશું મસ્ત. અને આમાં મલાઈ પણ આપણે નાખી શકીએ તો મસ્ત માવા જેવો મોહનથાળ થાય. આવી રીતે આમ દાણો પડી જવો પડે છે આવી રીતે. તો આવી રીતે એને આપણે સાળી નાખીશું મસ્ત. જો આવી રીતે થઈ ગઈ. મોહનથાળનો લોટ એટલે કે ચણાનો લોટ આપણે તળાઈ ગયો છે તો મજાનો. એમાં કોકો કોલી રહી છે પણ એ થઈ જશે, શેકાઈ જાય. એટલે હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે ને એની અંદર નાખીશું, પછી આપણે એને શેકીશું. આવી રીતે એને ધીમે ધીમે આપણે શેકીશું. મસ્ત એકદમ લાલ થઈ જાય ને ત્યાં સુધી ઘી નાખીને. આપણે મલાઈ પછી છે ને શેકાઈ જાય ને, થોડુંક શેકાવા આવી જાય ને પછી નાખીશું, એટલે મસ્ત એકદમ પોચો થાય. ચાલો ફ્રેન્ડ્સ, તો છે ને મસ્ત જો આવી રીતે ફૂલ શેકાવા દેવાનો છે. હવે અમારો શેકાવા આવી ગયો છે. ઘી છૂટું પડે ને ત્યાં સુધી શેકાવા દેવાનું. તો આવી રીતે લાલ દાણી થઈ જાય. જો તો થઈ ગઈ છે ને, જો મસ્ત લાલ દાણી થઈ જાય ત્યાં સુધી શેકાવા દેવાનું, એટલો મોહનથાળ બહુ મીઠો થાય. આવી રીતે શેકાઈ ગયો છે મસ્ત. આપણે એમાં કાજુ બદામ થોડા એડ કર્યા છે. અને હવે આપણે કરીશું ચિપ્સ. થોડીક આપણે ચિપ્સ નાખી દઈશું. સાહણી લેશું આપણે ખાંડની થોડીક, તો એના માટે હવે આપણે આમાં અડધો ગ્લાસ જેવું પાણી નાખીશું. પછી એની અંદર થોડીક આપણે સાકર નાખીશું. થોડીક જ, બહુ ગળ્યું ન થઈ જાય હો, પાછું ધ્યાન રાખવાનું, નહીંતર ગળ્યું થઈ જાય ને તો મજા ન આવે. ચાલો ફ્રેન્ડ, તો હવે ચાસણી આવી ગઈ છે મસ્ત મજાની. જો આવી રીતે આવી રીતે આમ તાર થવો પડે. એક તાર થાય ને, જો એક તારની આવી ગઈ છે. આપણે થોડો કડક કરીએ, મસ્ત મજાનો મોહનથાળ બની જાય. ચાસણીને આપણે આમાં નાખી દઈશું. જો આપણે ચાસણીને આમાં અંદર એડ કરી દીધી, મસ્ત કોરો થઈ જશે. ચાલો ફ્રેન્ડ્સ, તો મોહનથાળ ખાવા માટે આવી જજો. ટોપરું લઈશું અને આપણે છે ને આવી રીતે આમ કટિંગ કરીશું અને આને આપણે નાખીશું ચીક્કીની અંદર. ક્યારેક ક્યારેક ટોપરાની આમ ચિપ્સ આવે ને તો બહુ મજા આવે. પેલા નાના હતા ને ત્યારે ચીક્કી તૈયાર લેતા, એની અંદર ટોપરાની કટકી આવતી, તો એટલી ખાવાની મજા આવતી, એટલી ખાવાની મજા આવતી ને એવી જ મજા અમે આ ચીક્કી બનાવશું ને એમાં આવશે. હવે આપણે શીંગની ચીક્કી માટે કોપરું લીધું છે, દાણા છે અને ગોળ છે, અને એમાં થોડીક આપણે બે ચમચી ખાંડ એડ કરશું. હવે આપણે પેલા થોડો ગોળ નાખીશું મસ્ત મજાનો. પછી એની અંદર આપણે એક પાવડા જેટલું તેલ નાખશું, એટલે છે ને મસ્ત ગોળ ઓલો થઈ જાય. થોડીક નાખીશું આપણે ખાંડ, તો મસ્ત એકદમ ક્રિસ્પી એટલે એમ કે કડક થાય ચીક્કી. ચાલો તો એ ગળે ને ત્યાં સુધી, ગરમ થાય ને ત્યાં સુધી એને હલાવીશું. જો આવી રીતે ગોળ એકદમ ગળી જશે, મસ્ત મજાનો ફૂલ હલાવવાનું, એકદમ થોડો બ્રાઉન કલરનો થાય ને ત્યારે આપણે દાણા નાખીશું. અને અમે છે ને અમે લોકો ગોળ ચીક્કીનો નથી ખાતા, પ્યોર ચીક્કીનો આવે છે ને સ્પેશિયલ, એ નથી લાવતા. અમે અમે દેશી ગોળ હોય ને એની જ બનાવીએ છીએ, એની પણ બહુ મસ્ત થાય છે, પણ એનો પાક મસ્ત લેવો પડે તો જ સારી થાય. તો હમણાં પાક આવી જાય ને એટલે હું તમને બતાવું. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે પાક આવી ગયો છે. ચાલો તો એની અંદર હવે આપણે દાણા નાખીશું અને કોપરું પણ નાખી દઈશું. ચાલો ગાઈસ, તો આપણે આને પથ્થર ઉપર આવી રીતે મસ્ત કરી દઈશું. અને છે ને વેલણથી આપણે એકદમ પતલી કરી નાખીશું. ફ્રેન્ડ્સ, તો ચીક્કી પણ રેડી થઈ ગઈ છે, મસ્ત મજાની. જો એકદમ ક્રન્ચી, ખાવ તો મજા જ આવે. અને સાથે સાથે મોહનથાળની ઢેબલી પણ પડી ગઈ છે.
તો ગાઈસ, બપોરના પોણા એક વાગી ગયા છે અને મમ્મી સવારે ઓલો નાસ્તો બનાવ્યો તો ચીક્કી અને મોહનથાળ બની ગયો, રેડી થઈ ગયો.
બોલો, કમ્પ્લેટ મસ્ત થયો. જો તારી માટે કેટલી ચીક્કી છે.
વાહ, જો મસ્ત બની ગયો છે ચીક્કી ને આ મોહનથાળ. આ ડબ્બો ભરી નાખ્યો એમ ને?
ખાધા રાખજે, બહુ ભાવે છે ને, ખાધા જ રાખજે.
હા. અને અત્યારે શું બનાવ્યું જમવામાં?
અત્યારે જો આ ચોળાનું શાક મસ્ત, એમાં દાળ ભાત તાર પપ્પાના ને મારા.
અને આમાં કુકરમાં
તારે કઈ ખાવાના ન હોય.
હા, અને છે ને મેં છે ને પેપરમાં વાંચ્યું હતું જગમગમાં કે ટમેટા ફળ છે કે શાકભાજી છે? શાકભાજીમાં આવે કે ફળમાં આવે ટમેટા?
ઈ કોમેન્ટ કરજો તમે લોકો. અમે તો પેપરમાં વાંચ્યું છે કે ઈ શું છે એમ, પણ તમે કોમેન્ટ કરજો કે ટમેટું ફળ છે કે શાકભાજીમાં આવે.
ચાલો તો હવે રોટલી બનાવવાની કેટલી વાર છે?
બસ જો તારે માટે રોટલી સ્પેશિયલ બનાવી દઉં. ચાલ
ચાલો તો હવે રોટલી બને એટલી વાર જમી લઈએ અને જમીને પછી મળીએ.
A few moments later.
તો ગાઈઝ, ઓફિસેથી ઘરે પહોંચી ગયો છે અને સાંજના જો પોણા આઠ વાગી ગયા છે અને મમ્મી આ બાજુ શું કરો છો?
સૂંઠ બનાવું, સૂંઠ.
સૂટ તો આને ખમણવું પડે આ રીતે,
પછી આને સૂકવી દેવાનું કોટનના કપડામાં. તડકે સૂકવી, સુકાઈ જાય ને પછી મિક્સરમાં ક્રશ કરી નાખવાનું.
પણ ડાયરેક્ટ આખું મશીનમાં નાખી દઈ ન થાય, કટકા કરી નાના નાના આ શીણ કરવી પડે
ના તો લીલું ન હોય એને સૂકવવું પડે તો સૂંઠ થાય ને.
એવું છે.
લીલું હોય ને એને સૂકવી પછી આને મિક્સરમાં ક્રશ કરી નાખવાનું. સુકાઈ જાય ને એટલે મસ્ત આવી રીતે આમ આમ કટ થઈ જાય ને એવું સુકવવાનું. પછી સૂકવી પછી મિક્સરમાં પીસી પછી એને સાવણીમાં સાળી મસ્ત પાવડર બની જાય.
આ ઘરનું જુગાડ બરાબર છે.
ઓર્ગેનિક. હા, ઘરની સૂંઠ, ઘરની દેશી.
ભલે બહાર તો મળતી જ હોય સૂટ પેકેટ તો.
પણ એ બધું મિક્સ આવે અત્યારે, આપને ખબર જ છે કેટલું ભેળસેળ આવે છે એમ, એટલે એ મજા ન આવે. પણ આ ઘરે આપણી નજર સામે તો આપણે બનાવી અને આમાં કાંઈ ન વાર લાગે, બે દિવસમાં સૂંઠ તૈયાર થઈ જશે.
વાહ,
અને સૂંઠ તૈયાર થઈ જશે ને એટલે અમે તમને બતાવીશું. આવજો ચા પીવા.
ઓકે, કાંઈ નહીં. ચાલો તો જમવાનું રેડી થઈ ગયું કે હજી બાકી છે?
રેડી રેડી નાસ્તો તને ભાવે એવા થેપલા બનાવ્યા છે.
થેપલા, વાહ, જોઈએ ગરમા ગરમ થેપલા.
હાલો બનાવતી જાઓ.
ચા બની ગયો લાગે, ચા રેડી થઈ ગયો ને?
ચા રેડી થઈ ગઈ છે, હવે થેપલા બાકી છે.
આજે અમારે શેરીમાં લગ્ન છે, ગીત છે ને મમ્મી આજે?
ગાવાનું ગીત ગાવા, મારા ફઈના ઘરે લગ્ન છે,
એવું છે, વાહ.
ગીત ગાઈશું.
પણ હાલો ઘર મેળા ગીત છે ને. ને જો આ બાજુ મસ્ત મજા ગાવ તો.
હું ગીત ગાવ એક લગ્ન. તીડા બાંધી લે શેડે જાવું તારે પાર કે ઘેરે, શિખામણ કોઈની ના લેજે,
વાહ ભાઈ વાહ, ગાવ ગાવ, મજા આવતી લે.
શિખામણ તાર દાદાની લેજે, શિખામણ દાદાની લેજે, વિદાય તાર માતાની લેજે. આજે મેં ગીત ગાવા જવાના છે લગ્નના.
વાહ ભાઈ ભાઈ, તાળી પડાવો તાળી પડાવો તાળી પડાવો. ઓકે, કાંઈ વાંધો નહીં. ચાલો તો જો મસ્ત ગરમા ગરમ થેપલા બની રહ્યા છે. વાહ, એ હમણાં ફૂલા છે, તેલ નાખશે ને એટલે કઈ નહીં.
ચાલો ખાવા
સારું ચાલો તો હવે મસ્ત મજાના થેપલા ખાઈ લઈએ. તો કઈ મસ્ત મજાના થેપલા ખાઈ લીધા છે અને મમ્મી છે ને ગીત ગાઈને પણ વહી આવ્યા છે. અને આ બાજુ જો મસ્ત આદુ સૂકવી દીધું છે. વાહ, અને કેવી મજા આવી ગીત ગાવાની તમને?
થઈ ગયો. બહુ મજા આવી, બહુ ફટાણા ગાયા, બહુ ફટાણા.
તો આપણા લગ્નમાં આવી જ મજા લાવવાની છે, બરાબર? ભાઈના લગ્નમાં.
મજા જ કરવાની છે. હા, વીજ મજા કરવાની.
હા,
પેલાના વખતમાં બહુ ગીત ગાતા ને એવી અત્યારે ફિલિંગ થઈ એમ, એવી યાદ આવી. પેલાના વખતમાં બહુ ગીત ગાતા, બહુ લોકો ગીત ગાતા. હવે કોઈ ગીત ગાવાનું હવે થઈ ગયું.
આપણે છે ને દર
હવે ગાયન કલાકાર રાખે. આપણે ઘરે ગીત ગાવાના અગાઉ પાંચ દિવસ પેલા તો છે ને દેશમાં પંદર પંદર દિવસ ગીત ગાતા. સાત વાનાના લખી, દસ વાનાના લખી, બાર વાનાના લખી.
તમે પાંચ દિવસનું કહો છો ને, આપણે દસ દિવસ રાખશું વહેલું, બસ.
તારે શીખવા તો તારે ગીત શીખવા પડશે, પણ આપણે ગાયન કલાકાર એક છે એટલે ક્યાં વાંધો છે.
અત્યારે મહેમાન આવ્યા હતા, જતા રહ્યા. ક્યાં હું મને હતું આમ જો કે ગેંડી ભરી છે કે ઓ.
બનાવ્યું ચીકુનો જ્યુસ, નવા જ્યુસ હો, મસ્ત બન્યું.
તો ગાઈસ છે ને મમ્મી છે ને બે ત્રણ દી પહેલા છે ને કંઈક વસ્તુ ભરતા હતા, જોઈએ પૂછીએ શું ભરતા હતા. શું ભરતા હતા એ? લે વાહ, મસ્ત છે. પણ તમે ભર્યું આખું
હમ જો બ્લાઉઝ છે, બ્લાઉઝ
બ્લાઉઝ? પણ આ બધું તમે ત્રણેય બાજુ હરખું કર્યું હો મમ્મી,
એ બે સ્લીવ છે, આ પાછળનું છે. સિવાય જાય ને પછી ધારાવાડી કહેવાય. ધારાવાડી આવું ભરતનું નામ છે ધારાવાડી.
એટલે વાહ મસ્ત બનાવ્યું છે પણ થોડુંક.
આ બે સ્લીવ છે.
સારું ચાલો તો હવે મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.